ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના પટેલ સ્મૃતિ ભવન ખાતે સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી ઝોન દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી સંત નિરંકારી મિશનના સભ્યો દ્વારા સિત્તેરથી વધુ યુનિટનું રક્તદાન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા વર્ષમાં બે વખત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને સંસ્થાના સભ્યો ઉત્સાહભેર રક્તદાન કરે છે. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં અંદાડા ગામના સરપંચ નીરુ પટેલ, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન ઝોન અંકલેશ્વરના સંયોજક આરપી ગુપ્તા, વડોદરા જ્ઞાન પ્રચારક મહાત્મા ચિમન પરમાર, બબન મહાદિક, સંત નિરંકારી મિશન અને મંડળના સભ્યો તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તો આજે ખુશી જાહેર થાય છે કે એક સદગુરુના આદેશ અનુસાર એમના આશીર્વાદથી દુનિયાને જે સંદેશ કે ખૂન નાડીઓ નાલીઓમાં નહીં બલકે માણસોની નાડીઓમાં, નસોમાં વહેવું જોઈએ, જે આજે સંદેશ એમ પણ આપવામાં આવ્યો કે જ્યારે બાબા ગુરુબચનસિંહજીની હત્યા થઈ ત્યારે એમને કહ્યું કે અમે બદલો લઈશું, પરંતુ બદલાની જે ભાવના હતી એ જુદી પ્રકારની કે એમણે આપણું ખૂન વહાવ્યું છે, આપણે વહાવવાનું નથી, પરંતુ નાડીઓમાં વહેવડાવવાનું છે, જેથી લોકોને એની જરૂરિયાત પૂરી થાય અને એ જે કંઈક રોગોમાંથી મુક્તિ પરોપકારની ભાવનાથી આજે વિના કોઈ લાભ સ્વાર્થ વગર સંત નિરંકારી મંડળ આયોજન કરી રહ્યું છે.